ખેડૂત મિત્રો, આપણે શોર્ટ્સમાં નાની નાની બાબતો ઘણી સમજી ગયા. હવે આજે વ્યવસ્થિત રીતે સમજીએ તો ગણોતીયો અને ગણોત ધારો એટલે શું? તો ગણોતીયો જે છે એટલે કે ઓગણીસો ને સત્તાવનની સાલ, ખાસ કરીને ખેડૂત દિન તરીકે એક ચાર ઓગણીસો ને સત્તાવન પહેલાં અને ખાસ કરીને બાવનની પહેલાંથી જે હતા એ ગણોતિયાના પ્રકારની આ બે અલગ અલગ ડેડલાઇનની વ્યાખ્યાઓ છે. ઓગણીસો બાવન પહેલાંના દસ વર્ષથી કે એનાથી લાંબા સમયથી જે ખેતીની અન્યની જમીન વાવતા હોય, એટલે કે માલિક બીજો હોય અને ખેતીની જમીન બીજો વ્યક્તિ વાવતો હોય અને એના બદલાની અંદર એને ચોથ એટલે ખેતીની ઉપજનો ભાગ આપતા હોય અથવા તો અમુક ફિક્સ રકમ એમાઉન્ટ્સ આપતા હોય તો આવી વ્યક્તિને ગણોતીયો કહેવાય. અને જે ઓગણીસો ને બાવન પહેલાંના દસ કે પંદર વર્ષથી હતા એ લોકો જે છે એ કાયમી ગણોતિયા ગણાના. ત્યાર પછી એક સંરક્ષિત ગણોતિયાની વ્યાખ્યા આવી અને રક્ષિત ગણોતિયાની વ્યાખ્યા આવી. એક સત્તાવનની સાલ છે એ પણ બરાબર યાદ રાખવી કે એક ચાર સત્તાવન પહેલાંના, બાવનને આપણે વાત કરીએ એમ સત્તાવન પહેલાંના જે હતા એમાં ખાસ કરીને પંદર છ ઓગણીસો ને પંચાવન અને ત્રણ ત્રણ તોતેર સુધીની જે ડેડલાઇન હતી એમાં રક્ષિત ગણોતિયા થયા. ગણોતિયાઓને છ પટની અને બાર પટની રકમ ભરી અને એને જમીનનો માલિકી હક કાયમી આપવામાં આવ્યો. પણ આ નવી અને અવિભાજ્ય સત્તા પ્રકારની જમીન ગણાય એ ખાસ ધ્યાનમાં રાખવાની. આવી જમીન જો વેચાણ થઈ જાય પરમિશન વગર તો એ શરત ભંગ ગણાય, એ પણ ખાસ ધ્યાનમાં રાખજો. શ્રી સરકાર પણ થઈ શકે અને જમીનની જંત્રી જેટલી પેનલ્ટી પણ લાગી શકે અને ત્યાર પછી એ જમીન રેગ્યુલાઇઝ થઈ શકે. આવી ગણોતિયાની જોગવાઈ છે. આ રીતે એક છુપા ગણોતિયા છે. છુપા ગણોતિયા એટલે કે જેનું ક્યાંય નામ ન હોય. આપણે જોઈ છીએ કે સાત બારની અંદર જૂના સાત બાર.